નમસ્કાર મિત્રો, આજે આ ભીલોનું ગામ રાતોરાત ખાલી થઈ ગયું છે. તો બીજી બાજુ બીજા દિવસની વહેલી સવારે પેલા પાંચ રાજાઓ આ ભીલોના ગામ ઉપર યુદ્ધ કરે છે. ત્યારે ગામમાં રામ અને શ્યામ બંને આ ભીલોની દેવીના આશીર્વાદ લઈ અને યુદ્ધ ભૂમિમાં ઉતરે છે અને એક એક સિપાહીઓના માથા વધેરવા લાગ્યા. ત્યારે પેલા ચાર રાજાઓ કે જે પોતે જ રામ અને શ્યામ સાથે યુદ્ધ કરવા માટે ઉતરે છે, પરંતુ પેલો મુગલ રાજા સમજી જાય છે કે આવી રીતે આ બંને બાળકો લડી રહ્યા છે તો આ એમનું કામ નથી અને આ કામ તો આ ભીલોની દેવીનું જ છે. અને દેવી પોતે જ આ બંને બાળકોના શરીરમાં આવી અને એક એક દુશ્મનને મારી રહી છે. તેથી મોગલ રાજા તેના સિપાહીઓને લઈ અને ત્યાંથી ખસી જાય છે. અને આ બાજુ પેલા ચારે ચાર રાજાઓને આ રામ અને શ્યામ મોતને ઘાટ ઉતારી દે છે. અને પછી તો એમની વધેલી સેના જ્યારે રાજાનું મોત થયું ત્યારે જે બાજુ દિશા સૂજે છે એ બાજુ ગળગળતી દોટ મૂકી અને ભાગી જાય છે. અને આમ કરતાં કરતાં પેલો મુગલ રાજા પોતાની સેનાને લઈ અને ત્યાંથી નીકળી જાય છે. અને હવે આ આખા ભીલોના ગામમાં લોહીની રેલમછેલ છે અને જ્યાં જોઈએ ત્યાં આખા ગામમાં માણસોના શવ પડ્યા છે. અને ત્યારે હવે રામ અને શ્યામની પાસે જોગી બાબા આવે છે અને આવીને કહે છે કે હે રામ અને શ્યામ, તમે બંને જણાએ આ ધર્મનું યુદ્ધ લડ્યા છો અને એમાં તમારો વિજય થયો છે. હવે દેવનાથ મુખીને આ વાતનો સંદેશો મોકલાવો કે આપણા ગામની જીત થઈ છે. અને આ બાજુ પેલો મોગલ રાજા પોતાની સેનાને લઈ અને ચાલતો ચાલતો પહોંચે છે એના મિત્ર પાસે અને ત્યાં જઈને કહે છે કે મિત્ર, તમારી વાત સાચી હતી અને પાંચ પાંચ રજવાડાઓ જ્યારે લડવા ઉતર્યા ને તો પણ પેલા રામ અને શ્યામ બંને જણા એક વીર યોદ્ધાની રીતે લડી રહ્યા હતા. તેથી એમને જોઈ અને એમના લલાટ ઉપર જે તેજ હતું એ જાણીને હું સમજી ગયો કે આ તો એમની દેવી લડી રહી છે અને એમના શરીરમાં આવી અને પોતે યુદ્ધ લડી અને આ યુદ્ધમાં એમને બંને ભાઈઓને વિજય બનાવ્યા છે. અને હે મિત્ર, હવે જો એમને હરાવા હોય ને તો હવે વાત બળથી નહીં પરંતુ કળથી લેવી પડશે અને ગાયનું લોહી લાવી અને પછી એ મૂર્તિ ઉપર છાંટી અને સૌથી પહેલાં તો એ ભીલોની દેવીની જે મૂર્તિ છે ને તેને ખંડિત કરવી પડશે. અને પછી એ મૂર્તિ જો ચમત્કાર રચવાનું બંધ કરી નાખશે તો પછી આપણે એ ભીલોના ગામ ઉપર આસાનીથી વિજય મેળવી શકીશું. ત્યારે પેલો રાજા કહે છે કે આ બધું તમારે કરવું પડશે, હું હિન્દુ રાજા છું અને આ કામ હું નહીં કરી શકું. ત્યારે પેલો મુગલ રાજા એટલું કહે છે કે મિત્ર, તમે મારી સાથે મિત્રતા કરી છે તો તમે ચિંતા કરશો નહીં, હું તમને ક્યારેય હારવા નહીં દઉં. અને અત્યારે તો હું જાઉં છું, પરંતુ હવે સમય આવે ત્યારે પાછો આવીશ અને ખૂબ જલ્દી તમને જીતના સમાચાર મોકલાવીશ. અને આમ આટલું કહી અને મુગલ રાજા તેના સૈન્યને લઈ અને પોતાના રાજ્ય તરફ ચાલી નીકળે છે. અને આ બાજુ ભીલોના મુખીને ખબર પડે છે કે એમના દીકરા રામ અને શ્યામે પેલા ચારે રજવાડાના રાજાઓને મોતને ઘાટ ઉતારી દીધા છે અને આ યુદ્ધ એમણે જીતી લીધું છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ દેવનાથ મુખીના હરખનો કોઈ પાર નથી રહેતો અને બે હાથ જોડીને કહેવા લાગ્યા કે હે ભીલોની દેવી માડી, મને તો એમ હતું કે મારે બે દીકરાઓ નહોતા ત્યારે લોકો મને વાજીઓ કહેતા અને કોઈ મારા સામેથી સુકાન પણ લેતું ન હતું, અને હવે બંને દીકરાઓ જ્યારે શહીદ થશે તો ફરી મારી એ જ પરિસ્થિતિ થશે અને હું આવા વિચારમાં આખી રાત મને ઊંઘ આવી નથી, પરંતુ માડી હવે તને ઓળખી ગયો છું અને આજે હું આ દેવનાથ મુખી આજે મારી ભૂલને સ્વીકાર કરું છું કે મારાથી ભૂલ થઈ ગઈ કે મેં દેવી ઉપર વિશ્વાસ ના કર્યો. અને આમ આટલું કહી અને પછી દેવનાથ મુખી તેમના બધા જ માણસોની પાસે પહોંચે છે અને કહે છે કે ગામ લોકો, આપણા ગામમાં મારા બંને દીકરાઓ રામ અને શ્યામ જીવે છે અને પેલા પાંચે રજવાડાના રાજાઓ જે યુદ્ધ લડવા આવ્યા હતા એમની હાર થઈ છે અને આપણા ગામની જીત થઈ છે. ત્યારે આટલી વાત સાંભળી આખા એ ગામના હરખનો કોઈ પાર નથી રહેતો. અને પછી તો આખું એ ગામ ફરી પાછું ત્યાંથી બળદગાડા જોડી અને બળદગાડામાં ચાલતા ચાલતા પાછા તેઓ પાછા પોતાના ગામમાં આવે છે અને ગામના ચોકમાં આવી અને જ્યારે બળદગાડા ઊભા રહ્યા અને જુએ છે તો આખા એ ગામમાં લાશોના ઢગલે ઢગલા પડ્યા છે અને આખા એ ગામમાં લોહીની રેલમ છેલ છે, બીજું કંઈ છે નહીં. અને ત્યારે રામ અને શ્યામ પણ દેવી માની મૂર્તિની પાસે ઊભા છે અને ત્યારે દેવનાથ મુખી આવે છે અને પોતાના બંને દીકરાને ગળે લગાવે છે અને પછી એટલું કહે છે કે દીકરાઓ, તમારા કારણે આજે આ ગામ બચ્યું છે અને ગામ જ નહીં પરંતુ આ આપણી ભીલોની દેવીની મૂર્તિની પણ રક્ષા તમે કરી છે, તો ખરેખર તમે સાચા સુરવીર છો. અને આટલી બધી સેના સામે આટલી ઉંમરે બહાદુરીથી લડવું એ કાંઈ નાની મોટી વાત નથી. અને પછી તો ગામના સૌ માણસો ભેગા થઈ અને આ બધાય શવના અગ્નિ સંસ્કાર કરે છે, તો કોઈકને જમીનમાં દફનાવે છે અને આમ કરી અને આખું એ ગામ પાછું સ્વચ્છ કરે છે. અને પછી આ દેવનાથ મુખી આવી અને ગામના માણસોને કહેવા લાગ્યા કે હે ગામ લોકો, મારાથી અને તમારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ અને આપણે બધા આ ભીલોની દેવી ઉપર વિશ્વાસ ના રાખ્યો અને આપણે આ ગામ છોડીને ચાલ્યા ગયા, પરંતુ હવે આપણને જીવતું જાગતું ઉદાહરણ મળી ગયું છે કે હવે જીવનમાં મોત આવે તો ભલે આવે, પણ દેવીને મૂકી અને ગામ મૂકીને જવું ના જોઈએ.
અને ત્યાં તો રામ અને શ્યામ બંને કહે છે કે બાપુજી, તમારી વાત સાચી છે અને હવે ગમે એવું સંકટ આવે ને તો પણ આપણે આમ નથી ડરવાનું અને આપણે ગમે તેનો સામનો કરવાનો છે. અને હવે તો તમને ખબર પડી ગઈ ને કે તમારા બંને દીકરાઓ કેટલા બહાદુર છે અને કેટલા તાકાતવાર છે અને એમણે પોતાના બળથી આ યુદ્ધ જીતી લીધું છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ જોગી બાબા મનમાં વિચાર કરવા લાગ્યા કે આ રામ અને શ્યામ આટલા દિવસ સુધી તો આવી વાતો નહોતા કરતા અને હવે એમ કેમ કહે છે કે તેમણે એમના બળે યુદ્ધ જીત્યું છે. અને પછી તો આ જોગી બાબા રામ અને શ્યામની પાસે આવી અને કહે છે કે દીકરાઓ, આ યુદ્ધ કોણે જીત્યું છે? ત્યારે રામ અને શ્યામ એટલું બોલ્યા કે જોગી બાબા, તમે તમારી આંખે તો જોયું છે કે અમે બંને ભાઈઓએ અમારા બાવડાના બળથી આ યુદ્ધ જીતી લીધું છે. અને ત્યારે જોગી બાબા પૂછે છે કે તો ભીલોની દેવીએ નથી જીત્યું? ત્યારે બંને ભાઈ કહે છે કે દેવીમાં તો ખરા જ, પરંતુ આ યુદ્ધ લડવામાં અમારી પણ ખૂબ મોટી જીગર હતી અને અમારા કારણે જ આજે આ યુદ્ધ જીતાણું છે. અને આમ આટલી વાત કરી અને આખું એ ગામ પોતપોતાના ઘર તરફ રવાના થાય છે. અને આમ કરતાં કરતાં થોડાક દિવસો કહેતા મહિના વીત્યા અને એક વર્ષનો સમય વીત્યો અને એક વર્ષ સુધીમાં તો આ રામ અને શ્યામ પોતાની જાતને મહાન સમજવા લાગ્યા છે અને બંને ભાઈઓ હવે કોઈને પણ કોઈ વાતે પહોંચવા નથી દેતા અને બધાને એક જ વાતે ડરાવે છે કે તમે અમારા જેવું ના કરી શકો. અને આ બાજુ પેલો મુગલ રાજા કે જે આ ભીલોના ગામની જે દેવી છે તેને ખંડિત કરવા માટે પેતરો રચી રહ્યો છે અને આ બાજુ દુશ્મન રાજા કે જે ભીલોના ગામની સીમાએ આવી અને રોજ ટગર ટગર જોઈ રહ્યો છે કે ક્યારે આ ગામને જીતી લઉં અને ક્યારે હું એ મૂર્તિને હાસિલ કરી નાખું, અને આમ આવા સપના જોઈ રહ્યો છે. અને વરસ વીતી ગયું છે અને એક પણ હુમલો આ ભીલોના ગામમાં થયો નથી. તેથી હવે દેવનાથ મુખીને એમ થઈ ગયું છે કે મારા દીકરા રામ અને શ્યામે રાજાને એવો પાઠ ભણાવ્યો છે કે હવે ફરી ક્યારેય તે આ ગામ સામું લમણો કરીને જોશે નહીં. અને આમ કરતાં કરતાં એક દિવસની વાત છે, આખું એ ગામ બેઠું હોય છે અને ત્યારે આ રામ અને શ્યામ આખા એ ગામ વચ્ચે પોતાની બડાઈઓ હાંકવા લાગ્યા છે અને ગામ લોકોને કહે છે કે ગામ લોકો, તમે ડરપોક હતા અને એ દિવસે ડરીને ભાગી ગયા હતા, અને જો એ દિવસે અમે બંને ભાઈઓ ના હોત ને તો એ દિવસે આ દેવી માની મૂર્તિને પણ કોઈ ના બચાવી શકોત. અને ત્યારે આવા શબ્દો સાંભળતાની સાથે જ ભીલોની દેવીને ગુસ્સો આવ્યો અને તે મનોમન વિચાર કરે છે કે હવે મારા દીકરા રામ અને શ્યામની અંદર અઢળક અહંકાર ઉભરાઈ રહ્યો છે અને હવે લાગે છે કે એમના અહંકારને નષ્ટ કરવો પડશે, નહીતર એમનો અહંકાર આ આખા ગામને ભડકે બાળશે. અને આમ આટલો વિચાર કરી અને આજે તો આ ભીલોની દેવી એંસી વર્ષના ડોશીનું રૂપ લીધું અને હાથમાં લાકડી છે અને તેઓ ધીમે ધીમે ચાલતા ચાલતા આવી રહ્યા છે. ત્યારે આ રામ અને શ્યામ ગામના પાદરેથી પોતાના ગામ તરફ આવી રહ્યા છે અને ઝાખું ઝાખું અંધારું થવા આવ્યું છે. અને એવા જ સમયે આ ભીલોની દેવી ડોશીમાનું રૂપ લઈ અને ચાલતા ચાલતા આવે છે અને આ બંને ભાઈઓને સામે મળે છે અને સામે મળતાની સાથે જ કહેવા લાગ્યા કે અરે દીકરાઓ, તમે કોણ છો અને ક્યાં જઈ રહ્યા છો? ત્યારે એ બંને ભાઈઓ કહે છે કે હે માડી, આ તો અમારું જ ગામ છે અને અમે અમારા ઘરે જઈએ છીએ, પરંતુ માડી તમે કોણ છો અને તમે ક્યાં જઈ રહ્યા છો? ત્યારે દેવીમાં એટલું બોલ્યા કે દીકરાઓ, મેં એક વાત સાંભળી હતી કે આ ગામમાં ભીલોની દેવી રહે છે અને આ ગામમાં ભીલોની દેવીએ પાંચ પાંચ રજવાડાના રાજાઓને એકી સાથે હરાવી અને આ ગામને દુશ્મનોથી મુક્ત કર્યું હતું, અને શું દીકરાઓ આ વાત સાચી છે? ત્યારે રામ અને શ્યામ ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યા અને એટલું કહે છે કે માડી, એ વાત સાચી છે કે આ ગામ ઉપર પાંચ રજવાડાના રાજાઓએ આક્રમણ કર્યું હતું અને આક્રમણ કરતાની સાથે જ આ ગામના બે દીકરાઓ રામ અને શ્યામ કે જે અમે બે હતા અને અમે આ યુદ્ધ જીત્યું હતું, ભીલોની દેવીએ નહોતું જીત્યું અને એ દેવીના આશીર્વાદથી અમે જીત્યું હતું, પરંતુ યુદ્ધમાં તો અમે લડ્યા હતા. અને ત્યારે ડોશીમાં એટલું બોલ્યા કે દીકરાઓ, તમે હજી નાના છો અને હું આ વાત માનવા તૈયાર નથી કે તમે આ યુદ્ધ જીત્યા હશો, કારણ કે હજુ તમારા બાવળે એટલું બળ નથી કે તમે રાજાઓની સામે પણ લડી શકો. અને ત્યારે રામ અને શ્યામ કહેવા લાગ્યા કે માડી, સાચી વાત તો એ છે કે આ યુદ્ધ અમે જીત્યા હતા અને દેવી માનું તો નામ હતું અને આ યુદ્ધમાં અમે બંને ભાઈઓએ જ ચાર ચાર રાજાઓને મોતને ઘાટ ઉતાર્યા હતા અને પછી જ આ ગામમાં અમે અમારા આખા ગામને પાછું લાવ્યું છે, ગામને બચાવવાવાળા તો અમે જ છીએ. અને ત્યારે ડોશીમાં કહેવા લાગ્યા કે તો દીકરાઓ, આ ભીલોની દેવીએ કાંઈ ના કર્યું? ત્યારે બંને જણા એટલું બોલ્યા કે ભીલોની દેવી અમારા ગામની રક્ષા કરે છે અને અમે આ ગામને દુશ્મનોથી બચાવીએ છીએ. અને પછી ડોશીમાં કહેવા લાગ્યા કે દીકરાઓ, તમારામાં અહંકાર આવી ગયો છે, હવે તમારા અહંકારનો નાશ કરવો પડશે. ત્યારે બંને કહેવા લાગ્યા કે અમારામાં કોઈ અહંકાર આવ્યો નથી, અમે એટલા શક્તિશાળી છીએ કે આજુબાજુના કોઈ પણ રજવાડાનો રાજા પણ અમારી સામું આંખ ઊંચી કરી અને જોવાની હિંમત કરતો નથી. અને આમ હવે આ રામ અને શ્યામ કે જેમના વર્તન હવે બદલાઈ ગયા છે તેથી આટલી વાત કહી અને એંસી વર્ષના ડોશીમાં ત્યાંથી હાથમાં લાકડી લઈને ચાલતા થઈ ગયા અને આ રામ અને શ્યામ પોતાના ઘર તરફ રવાના થાય છે. અને પછી આગળ પહોંચી અને આ ભીલોની દેવી મનમાં વિચાર કરતા એટલું બોલી કે હે રામ અને શ્યામ, તમને બંનેને હું હંમેશા સાથ આપું છું અને હરેક મુસીબતમાં તમારો સહારો બની જાઉં છું અને તમારી રક્ષા કરું છું અને આ ગામને બચાવું છું, પરંતુ હવે તમારામાં એટલો અહંકાર આવી ગયો છે કે આ બધું તમે પોતે કરી રહ્યા છો, માટે હવે મારે તમને સબક શીખવાડવો પડશે. અને આમ કરતાં કરતાં એ દિવસ પૂરો થઈ ગયો અને બીજા દિવસની વહેલી સવારે આ રામ અને શ્યામ બંને જણા ગામની બહાર નીકળ્યા છે અને બંને ભાઈઓ ચાલતા ચાલતા ગામથી થોડેક દૂર આગળ ચાલી નીકળે છે. અને ત્યારે સામે પેલા દુશ્મન રાજાનું સૈન્ય મળે છે અને ત્યારે પેલો મુગલ રાજા ઓળખી જાય છે કે આ તો રામ અને શ્યામ છે. ત્યારે મુગલ રાજાએ એટલું કહ્યું કે હે રામ અને શ્યામ, તમને ખબર છે એકવાર મેં તમારા ગામ ઉપર આક્રમણ કર્યું હતું અને મારા ચાર સાથી મિત્રોને તો તમે મોતને ઘાટ ઉતારી દીધા હતા, પરંતુ એક હું બચી ગયો હતો. અને ત્યારે રામ અને શ્યામ એટલું બોલ્યા કે અમારા બાવળે એટલું બળ છે કે અમે તમને પણ મોતને ઘાટ ઉતારી દોત, પરંતુ તમે ડરપોક અને કાયર હતા એટલા માટે તમે પીઠ દેખાડીને ભાગી ગયા હતા. ત્યારે આ મુગલ રાજા એટલું કહે છે કે હે દીકરાઓ, તમને ખબર છે કે તમે તમારી રીતે યુદ્ધ નહોતા લડતા, પરંતુ તમારી ભીલોની દેવી હતી ને, એ દેવી તમારા શરીરમાં પ્રકટ થઈ અને એ યુદ્ધ જીતી હતી, એટલા માટે અમે એવું ભયંકર યુદ્ધ જોતાની સાથે જ ત્યાંથી ભાગી ગયા હતા. અને ત્યારે આ રાજાની વાત સાંભળી અને રામ અને શ્યામ ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યા અને કહે છે કે હે મૂર્ખ રાજા, તને હજી એટલી પણ ખબર નથી કે એ યુદ્ધ અમે અમારા બાવળાના બળથી જીત્યા હતા, અમને કોઈએ સપોર્ટ નથી કર્યો, અને તમારામાં હિંમત હોય ને તો આવી જાઓ હવે તો ખબર પડી જાય. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે પેલો મુગલ રાજા કહેવા લાગ્યો કે હે રામ અને શ્યામ, શું ખરેખર તમે તમારા બાવળાના બળથી આ યુદ્ધ જીત્યા હતા? ત્યારે બંને ભાઈઓ હા પાડે છે. ત્યારે મુગલ રાજા એટલું કહે છે કે તો તમે તમારી ભીલોની દેવીને સોગંદ ખાઈને એટલું કહી દો કે આજ પછી તમારા શરીરમાં ક્યારે પ્રવેશ ના કરે અને તમને કોઈ પણ રીતે સહાય ના કરે, તો પછી મારે તમારી સામે લડવું છે. બાકી હું એ વાત માનવા તૈયાર નથી કે તમે બંને જણા આ યુદ્ધ લડ્યા હશો. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ રામ અને શ્યામનો અહંકાર આસમાન સુધી પહોંચી ગયો છે અને તેઓ આકાશ સામે નજર કરી અને બંને ભાઈઓ એટલું પોકાર કરતા કહે છે કે હે ભીલોની દેવી, અમે હરેક યુદ્ધ અમારા બળથી જીતીએ છીએ, પરંતુ એમાં હરેક વાતે તમારું નામ આવી જાય છે. તેથી હે માડી, અમે તમને સોગંદ આપીએ છીએ કે તને સોગંદ છે રામ અને શ્યામની, જો આજ પછી ક્યારેય અમારા શરીરમાં પ્રવેશ કરે કે અમને યુદ્ધ લડવા માટે જો શક્તિ આપે ને, તો તને અમારા બંને ભાઈઓની સોગંદ છે. અને આમ આટલી વાત સાંભળતાની સાથે જ પેલો મુગલ રાજા ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો. અને આ બાજુ આખું એ ગામ ભીલોની દેવીની પૂજા કરી રહ્યું છે ત્યારે એ મૂર્તિમાંથી ટપાટપ આંસુડા પડવા લાગ્યા છે. ત્યારે આખું એ ગામ ચિંતામાં પડ્યું કે ભીલોની દેવીની મૂર્તિ કેમ રડી રહી છે અને હવે શું ઘટના ઘટવાની છે. અને આ બાજુ પેલો મુગલ રાજા હવે આ બંને ભાઈઓને ઘેરી લે છે અને એમને બંદી બનાવી લે છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.